એમપીના બૈતુલમાં વિશાળ દ્વાદશ જ્યોતિર્લિંગ દર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ દિવ્ય યાત્રામાં ભગવાન શિવના 12 મુખ્ય જ્યોતિર્લિંગો જેમ કે સોમનાથ, કેદારનાથ, ઓંકારેશ્વર, મહાકાલેશ્વર સહિતના અન્ય રથોમાં સજાવીને શહેરમાં ફરવવામાં આવ્યા. યાત્રાની શરૂઆત બ્રહ્મકુમારી બહેનો દ્વારા કલશ યાત્રા અને શિવધ્વજ સાથે કરવામાં આવી. નંદીગ્રામના રથ પછી બધા જ્યોતિર્લિંગોના ભવ્ય રથોએ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને હજારો શ્રદ્ધાળુઓને શિવ ભોલેનાથના દર્શન કરાવ્યા. જગ્યા જગ્યાએ પુષ્પવર્ષા, પૂજા અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું. આ અવસરે સેવા કેન્દ્ર પ્રભારી બીકે મંજુ દીદી, બીકે સુનીતા દીદી સહિત અનેક વરિષ્ઠ રાજયોગીઓ હાજર રહ્યા. મંજુ દીદીએ જણાવ્યું કે આ યાત્રાનો ઉદ્દેશ્ય જન જનને પરમાત્મા શિવના ધરતી પર અવતરણનો સંદેશ આપવાનો છે.